ભાલેજ ગામની હદમાં આવેલા શેખવાડા, જે કે ભાલેજ ગામનું મેન બજાર કહેવાય, મેન હબ કહેવાય, કે જ્યાં ભાલેજ ગામના પશુપાલક મિત્રો અને ભાલેજના ખેડૂતો બધા પોતાની રોજિંદી ચીજ વસ્તુઓ ખરીદવા અને દૂધ ભરવા ડેરી આવે, એ ટાઈમે ભાલેજ પોલીસ મથકના PSI AR Batham સાહેબ ત્યાં પોતાની સરકારી અધિકારી અને બીજા સરકારી કર્મચારીઓ લઈને આવ્યા અને જે મજૂર માણસ છે, જે ત્યાંના લોકલ સ્થાનિક છે, જે ત્યાં દૂધ ભરવા અને પોતાના રોજિંદી ચીજ વસ્તુ ખરીદવા આવે, તે લોકોને ખોટી રીતે હેરાન પરેશાન કરવા માટે અને ફક્ત પર્ટિક્યુલર એક જ કોમને ટાર્ગેટ કરવા માટે ત્યાં આવીને લોકોને ખોટા મેમા આલ્યા અને બધાની ગાડીઓ ડિટેન કરવાની અને ખોટી રીતે ધમકાવ્યા અને પોતાના હોદ્દાનો દુરુપયોગ કર્યો. આ વાત બન્યા બાદ ગામના આગેવાનો અને અમુક જવાબદાર માણસો ભાલેજ પોલીસ મથકે સાહેબશ્રીને આની રજૂઆત કરવા ગયા તો તેમણે બિલકુલ ઉદ્ધતાઈ ભરી વર્તન કર્યું, અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો અને જે પીડિતો હતા તેના પરિવારજન ત્યાં પહોંચ્યા તો પીડિતના પરિવારજનોને કહ્યું કે અહીંથી નીકળી જાઓ, નહીં તો તમારા ઉપર રાયોટિંગનો ગુનો દાખલ કરીશ. અને જિલ્લા પોલીસ મથકે ખોટી માહિતી આપી પોલીસનો મોટો કાફલો બોલાવી ગામનું વાતાવરણ દોડવાનો જાતે PSI શ્રીએ પ્રયાસ કર્યો. જે અનુસંધાને આજે અમે અહીં આવ્યા હતા અને તેની સાથે સાથે અમે બીજું એક ખોટું કામ એવું કર્યું કે એક પ્રેસ નોટની અંદર તેમણે એવી માહિતી આપી કે આ અસામાજિક તત્વો છે અને ભાલેજમાં થોડા દિવસ અગાઉ એક કતલખાનું હતું, તેના ઉપર દરોડો પડ્યો, તેના બદલો લેવા માટે અહીં આવ્યા હતા. આવું કંઈ છે નહીં. ભાલેજ ગામના રહીશો શાંતિ અને સલામતીમાં માને છે. ભાલેજ ગામના રહીશો કોમી એકતામાં માને છે, તેનો ઇતિહાસ ગવાહ છે. ભાલેજ ગામમાં દરેક ધર્મના લોકો એકબીજાના શાંતિ અને ભાઈચારા સાથે રહે છે. ભાલેજ ગામનો કોઈ પણ નાગરિક આવા કોઈ પણ જાતના કતલખાનાને સમર્થન આપતો નથી. તમે કાયદાની મર્યાદામાં જે પણ થતું હોય તે કરો. ઉપરથી અમે તો આ તપાસની અંદર સાથ આપવા માંગીએ છીએ, પણ તમે આવા લોકોને હેરાન ના કરો. ભાલેજની આજુબાજુના દાગજીપુરા, પણસોરા ચોકડી કે જાગજીપુરામાં ઇંગ્લિશ દારૂનો ધંધો થાય છે. ભાલેજ ગામમાં હાઈસ્કૂલની બાજુમાં દેશી દારૂનો ધંધો થાય છે. એની વગર આજુબાજુના ખાનકુવા કે બીજા ઘણા બધા સીમ વિસ્તારના ગામડાઓ છે જ્યાં દારૂનો ધંધો થાય છે, જ્યાંથી એમના કવરો આવે છે. આ ગામ એમને દેખાતા નથી અને આવા નિર્દોષ માણસો જે ડેરીએ દૂધ ભરવા જાય છે એમના ખોટી રીતે મેમા ફાડે છે અને રજૂઆત કરવા જાય તો રાયોટિંગના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપે છે. તો મારું આ તમામ ઉપલા અધિકારીઓને આપ મીડિયાના માધ્યમથી અને આવેદનપત્રના માધ્યમથી જણાવવું છે કે આવા અધિકારી સામે કાયદાની મર્યાદામાં કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, તેમની યોગ્ય તપાસ કરી તેમના ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવે અને તાત્કાલિક ધોરણે આવા ભ્રષ્ટ અને વિકૃત માનસિકતા ધરાવતા અધિકારીને અહીંયાથી બદલી કરી રદબાતલ કરવામાં આવે અને ભાલેજ જ્યુડિક્શન વિસ્તારમાં સારા નિષ્પક્ષ તપાસ કરે અને કોઈ પણ જાતના નાત જાતનો ધર્મ ના નિભાવતા હોય, સર્વ સમાજને સાથે રાખીને ચાલતા હોય તેવા અધિકારીને લાવવામાં આવે એવી અમારી ગ્રામજનોની રજૂઆત છે.